Afghanistanના વિદેશ મંત્રી આમિર ખાન મુત્તાકી ઓક્ટોબરની નવમી તારીખના રોજ ભારત આવવાના છે અને તેની માટે દર્શક મિત્રો એમને યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલમાંથી તેમને પરમિશન પણ મળી ચૂકી છે. આમ બે હજાર એકવીસમાં જ્યારથી અફઘાનિસ્તાનમાં તાલિબાન આવ્યું તે પછી આમિર ખાન મુત્તાકીની આમિર ખાન મુત્તાકીનો આ જે ભારત પ્રવાસ છે તે બેવ દેશોના સંબંધોમાં ખૂબ મહત્વપૂર્ણ રહેશે. હવે વાત કરીએ પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની, તો પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે જે દુરંદ લાઇન જે છે, જે આંતરરાષ્ટ્રીય સરહદ જે છે, ત્યાં ભારે તણાવ વર્તાઈ રહ્યો છે અને થોડાક સમય અગાઉ જ તાલિબાને પાકિસ્તાનના સૈનિકો પર ગોળીબાર કર્યો હતો. તો હવે આજે આપણે આ વિડીયોમાં જાણીશું અફઘાનિસ્તાન, ભારત અને પાકિસ્તાનના જે સંબંધો જે છે તેના વિશે. સૌપ્રથમ આપણે વાત કરીએ અફઘાનિસ્તાનની, તો અફઘાનિસ્તાનના જે વિદેશ મંત્રી જે છે આમિર ખાન મુત્તાકી, તે ઓક્ટોબરની નવમી તારીખથી ભારતના પ્રવાસે આવવાના છે. આ પોલિટિકલ સ્તરનું આ ખૂબ મહત્વનો સંવાદ હશે અને તેઓ ઓક્ટોબરની નવમી તારીખથી ઓક્ટોબરની સોળમી તારીખ સુધી ભારતના પ્રવાસે છે અને આ માટે યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલની જે કમિટી છે અને યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલનું અત્યારે તો અધ્યક્ષ પદ પાકિસ્તાન જોડે છે, તેણે આમિર ખાન મુત્તાકીના આ વિદેશ પ્રવાસને મંજૂરી આપી દીધી છે. હવે તમને આશ્ચર્ય થશે કે અફઘાનિસ્તાનના જે વિદેશ મંત્રી જે છે તેમણે વિદેશ પ્રવાસ માટે કેમ મંજૂરી લેવી પડે છે? તો તે કેમ કે હાલમાં અફઘાનિસ્તાનની જે તાલિબાની સરકાર છે અને તેના જેટલા પણ મંત્રીઓ છે તેમની પર ઇન્ટરનેશનલ સેન્કશન્સ લાગેલા છે. આમ હવે United Nation Security Council resolution ઓગણીસો ઇઠ્યાસી અંતર્ગત હવે આમિર ખાન મુત્તાકીને ભારતનો પ્રવાસ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે અને હાલ ભારત ભારત જે છે અફઘાનિસ્તાનને હ્યુમેનિટેરિયન અને ડેવલપમેન્ટ વર્ક આસિસ્ટન્સ આપી રહ્યું છે. હવે વાત કરીએ ભારત અને અફઘાનિસ્તાનના સંબંધોની, તો બાવીસમી એપ્રિલે પહલગામનો આતંકી હુમલો થયો તે પછી સાતમી મેના રોજ ભારતે પાકિસ્તાનમાં ઓપરેશન સિંદૂર કરીને જે આતંકના ઠેકાણા હતા તેને ખૂબ મોટા પાયે ધ્વસ્ત કર્યા હતા અને તે પછી મેની પંદરમી તારીખના રોજ આપણા જે વિદેશ મંત્રી જે છે સુબ્રમણ્યમ જયશંકર અને આમિર ખાન મુત્તાકી વચ્ચે ફોન પર વાતચીત થઈ હતી અને બે દેશોના જે મંત્રીઓ છે તેમની વચ્ચે પોલિટિકલ લેવલનો આ પહેલો કોન્ટેક્ટ અને સંવાદ હતો. આપણે આ અગાઉની વાત કરીએ તો ઓગણીસો છન્નુંથી બે હજારની સાલ દરમિયાન જે તાલિબાન જે હતું અફઘાનિસ્તાનમાં, તાલિબાન વન પોઈન્ટ ઝીરો, તે વખતે ભારતનું જે વિમાન છે આઈસી એટ વન ફોર તેને હાઈજેક કરીને અફઘાનિસ્તાનના શહેર કંદહારમાં લઈ જવામાં આવ્યું હતું. તે વખતે અટલ બિહારી વાજપેયી સરકારના વિદેશ મંત્રી જસવંતસિંહ અને તાલિબાનના એ વખતના વિદેશ મંત્રી વકીલ અહેમદ મુત્તા વકીલ સાથે આ રીતે જ ફોન પર ટેલિફોનિક વાતચીત થઈ હતી અને સંવાદ થયો હતો. આમ હવે ફરી એકવાર અફઘાનિસ્તાનની જે નવી તાલિબાનની સરકાર છે અને ભારત જે છે તેમની વચ્ચે દ્વિપક્ષીય જે સંબંધો છે તે હવે વધારે મજબૂત થવા જઈ રહ્યા છે. અને હાલમાં આપને જણાવી દઈએ કે અફઘાનિસ્તાનને માત્ર ને માત્ર રશિયા દ્વારા જ રિકોગ્નાઇઝ કરવામાં આવ્યું છે અને સંભાવના છે કે આવનારા સમયમાં ભારત પણ અફઘાનિસ્તાનની આ જે નવી તાલિબાની સરકાર છે તેને રિકોગ્નાઇઝ કરી શકે છે. વાત હવે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની. તો દર્શક મિત્રો, હાલમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે આ જે સરહદ જે છે જેનું નામ છે દુરંદ લાઇન, ત્યાં ખૂબ ભારે તણાવ વર્તાઈ રહ્યો છે. તેનું એક કારણ એ છે કે નુરિસ્તાન જે રાજ્ય જે આવેલું છે હાલમાં જે અફઘાનિસ્તાનમાં છે, ત્યાં તાલિબાને પાકિસ્તાની સેના પર ફાયરિંગ કર્યું હતું. તેનું એક કારણ એ છે કે પાકિસ્તાની સેના આ જે દુરંદ લાઇન જે છે અને ખાસ કરીને આ જે નુરિસ્તાનનું જે સેક્ટર છે ત્યાં વાડ બનાવવાનો પ્રયાસ કરી રહી હતી. આ પછી ગઈકાલે એટલે કે બીજી ઓક્ટોબરે જે કુનાર પ્રાંત જે છે તે પણ અહીંયા જ આવેલું છે, ઉત્તરી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની જે સરહદ છે ત્યાં પાકિસ્તાની સૈનિકો અને તાલિબાનની લડાકુ વચ્ચે ગોળીબારનું એક્સચેન્જ થયો હતો અને પાકિસ્તાનનો આરોપ જે છે કે તહેરીકે તાલિબાન પાકિસ્તાન એટલે કે ટીટીપીના આતંકીઓ અહીંયા કુનાર પ્રાંતમાં છુપાયેલા છે. વાત કરીએ તહેરીકે તાલિબાન પાકિસ્તાનની, તો તહેરીકે તાલિબાન પાકિસ્તાન એ હાલમાં પાકિસ્તાનમાં ખૂબ મોટા પાયે આતંકી હુમલાઓ કરતું આવ્યું છે અને તેના હાલમાં છ હજાર ફાઇટર છે, જેને એવું કહેવામાં આવી રહ્યું છે કે જે પાકિસ્તાન અફઘાનિસ્તાનની જે નવી તાલિબાની સરકાર જે છે તેને ખૂબ મોટા પાયે મદદ કરી રહી છે અને પાકિસ્તાનમાં ખૂબ મોટા પાયે એટેક કરાવી રહી છે. આમ હાલમાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે જે સરહદ જે છે દુરંદ લાઇન, તેમાં ખૂબ તણાવભરી પરિસ્થિતિનું સર્જન થઈ ગયું છે અને પાકિસ્તાન હવે તેના તેના જેટલા પણ પડોશીઓ જે છે, થોડાક સમય અગાઉ તેમને આ જે ઈરાન છે ત્યાં પણ એમને તણાવભરી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને હવે અફઘાનિસ્તાન સાથે પણ તેમને સંબંધો વણસી ચૂક્યા છે. ભારત સાથે તો ઓલરેડી સંબંધો વણસી ચૂક્યા છે. વાત કરીએ હવે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે સીમા વિવાદ છે શું? તો આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આજે દુરંદ લાઇન જે છે તે અઢારસો ત્રાણુંના વર્ષમાં અંગ્રેજો દ્વારા, ત્યારે આખું બ્રિટિશ ઇન્ડિયા હતું, ત્યારે આ દુરંદ લાઇન આ જે ઉપરનો વિસ્તાર જે છે હિન્દુ કુશનો, ત્યારથી લઈને ઈરાન સુધી ખેંચવામાં આવી હતી. તેની લંબાઈ જે છે છવ્વીસો ચાલીસ કિલોમીટર અને આ દુરંદ લાઇન એટલે બનાવવામાં આવી હતી કે સર હેનરી મોર્ટાઇમર દુરંદ અને એ વખતના અફઘાનિસ્તાનના જે આમિર હતા આમિર અબ્દુર રહેમાન, તે બે વચ્ચે દુરંદ લાઇનને લઈને કરારો થયા હતા અને એ પછી અઢારસો ત્રાણુંમાં આ દુરંદ લાઇનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને બ્રિટિશ ઇન્ડિયામાં જે બ્રિટિશર્સ હતા, અંગ્રેજો હતા, તેમનો પ્રયાસ હતો કે અફઘાનિસ્તાનમાં તેમને જે સ્પિયર ઓફ ઇન્ફ્લુઅન્સ જે છે, આંતરરાષ્ટ્રીય સંબંધોમાં એક શબ્દ આવે છે સ્પિયર ઓફ ઇન્ફ્લુઅન્સ, એટલે કે તમારા જે પડોશી દેશોમાં એક જે છે પ્રભાવ જે તે દેશનો એ યથાવત રહે તેવો બ્રિટિશ ઇન્ડિયાનો પ્રયાસ હતો. અને બ્રિટિશ ઇન્ડિયાને એ પણ એક હતું કે એ વખતનું જે રશિયા હતું, ઝારનું રશિયા, તે ક્યાંક જમીની માર્ગે ભારત પર એટલે કે બ્રિટિશ ઇન્ડિયા પર આક્રમણ ના કરે. આમ આ ડરના કારણે તેમણે અફઘાનિસ્તાનના ભાગલા કર્યા અને અફઘાનિસ્તાનમાં એમણે દુરંડ લાઇનનું નિર્માણ કર્યું હતું અઢારસો ત્રાણુંમાં. પરંતુ જ્યારથી તાલિબાન સત્તામાં આવ્યું છે, બે હજાર એકવીસથી તાલિબાન આવ્યું છે સત્તામાં, તે આ દુરંડ લાઇનને માનવાનો ઇનકાર કરી રહ્યું છે અને તે કહી રહ્યું છે કે દુરંડ લાઇન જે છે એ અફઘાનિસ્તાનના બે ફાળિયા સમાન છે અને જે પશ્તુન જે ટ્રાઇબ જે રહે છે, દુરંડ લાઇનની આજુબાજુ જે પશ્તુન લોકો જે રહે છે તેના ભાગલા કરવા માટે અંગ્રેજોએ આ લાઇન બનાવી હતી. તેના કારણે જ હવે તાલિબાન આ દુરંડ લાઇનને એક્સેપ્ટ કરવા તૈયાર જ નથી. આમ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે આ જે તણાવ પર જે સરહદ છે તે ખૂબ મોટા પાયે સ્કર્મિશિસ એટલે કે સર્જિકલ સ્ટ્રાઇક પણ થતી હોય છે બે દેશો વચ્ચે. અને સૌથી મોટું ફેક્ટર છે તહેરીક તહેરીકે તાલિબાન પાકિસ્તાન, કે જે અવારનવાર પાકિસ્તાનમાં ખૂબ મોટા પાયે આતંકી હુમલાઓ કરાવડાવતું આવ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે? અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી આમિર ખાન મુત્તાકી હવે ભારતના પ્રવાસે આવી રહ્યા છે ઓક્ટોબરની નવમી તારીખે, તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.